પ્રજા સત્તાક દિવસ નિમિત્તે સુરત પોલીસ દ્વારા અઠવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત દ્વારા ધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરના લોકો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સુરતમાં આજે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી જોવા મળી હતી જેમાં સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસ કમિશનરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ દરમિયાન સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા મહત્વની વાત કરતા જણાવ્યું હતું કે સુરત શહેરમાં બનતા ગુનાઓના ડિટેક્શનની જે રીતે ટકાવારી છે તે અન્ય કોઈ શહેરમાં જોવા મળી નથી સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાકની ઉજવણી સાથે જુદા જુદા પ્રકારની વિશેષ કૃતિઓ રજૂ કરાઈ હતી જેમાં સૌ જુદી જુદી બટાલિયનો દ્વારા વિશેષ પરેડ કરવામાં આવી હતી ટ્રાફિકથી લઈ મહિલા પોલીસ સહિતની બટાલિયન દ્વારા આકર્ષક પરેડ કરવામાં આવી હતી જેનું સૌ સુરત પોલીસ કમિશનરે નિરીક્ષણ કર્યું હતું ત્યારબાદ સૌથી આકર્ષણનું કેન્દ્ર મહિલા પોલીસની ટીમો દ્વારા બ્લાઇન્ડ વેપન કરતબ આપ્યું હતું ત્યારબાદ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી છેતરવા ગણતંત્ર દિવસ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઓ મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપના સુરત શહેરના નગરજનોને જો ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું આજનો દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો અમારા ક્રાંતિકારો જે બલિદાન આપેલા આપના સ્વતંત્ર ભારત માટે એના પણ અમે યાદ કરીએ છીએ અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી છે ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યનો એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેર નો જોઈએ ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપણા સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઈમ ઉપર જોઈએ ડ્રગ્સ ઉપર જોઈએ ટ્રાફિક ઉપર જોઈએ કાયદાનો ને વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષક થી લઈને સિનિયર અધિકારી તો કરી છે એના માટે હું બધાને અભિનંદન પણ આપું છું સાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારો જો દોષણો છો જે અમારા માટે ચેલેન્જેસ છે ચાહે સાયબર ક્રાઈમ નો હોય ચાહે ડ્રગ્સ નો હોય અથવા જો અમારા એવા તત્વો જો કાયદાનો વ્યવસ્થા ફરવાતા હોય कोरोना प्रतो करे छे एना विरुद्ध सखत कारवाई અમે લોકો કરતા રહીસ રોડ ઉપર અમે લોકો જોયા ગયા 2024 માં વરસમાં 296 લોકો 296 લોકો ના ડેથ થયા રોડ ઉપર જોયા જો બહુ દુખદ બાબત છે ના મોસ્ટલી જોએ ટુ વ્હીલર વાલા હતા જો હેલ્મેટ નઈ પહેરેલા હતા જારે અમે ના ઘરે જઈએ છે ત્યારે જોઈએ છે એના ઘરના બાળકોને દસા અને બીવી ના ને જો માં બાપને ત્યારે અમે બધા નાગરે કરીએ છીએ કે 15 ફેબ્રુઆરી થી જારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છે તો લોકો આપ હેલ્મેટ પહેનો પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોએ જેથી આપને સલામતી સચવાય અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો કામગીરી કરી જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજા જો રજૂઆતોથી અમારી તક આવી એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે ક્ષેત્રમાં સ્વતંત્ર દિવસના શુભ પર તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું